અઢાર વર્ષ પછી રાહુ પોતાના ઘરમાં શતભિષા નક્ષત્રમાં ભવ્ય ગોચર કરશે. કર્ક રાશિ માટે દસ મહત્વપૂર્ણ આગાહીઓ. રાહુનો ગોચર હંમેશા રહસ્યમય, પ્રાચીન અને અત્યંત ઊંડો જ્યોતિષીય પ્રભાવ ધરાવે છે. અઢાર વર્ષ પછી રાહુ જ્યારે પોતાના સ્વગૃહ કુંભ રાશિ અને તેની પ્રિય જન્મસ્થળ શતભિષા નક્ષત્રમાં પુનઃપ્રવેશ કરે છે, ત્યારે તે એક સામાન્ય ગોચર નથી રહેતું, તે એક કર્મીય પુનર્જાગરણ, અદૃશ્ય ભાગ્યવૃદ્ધિ અને મહાન પરીક્ષાઓનું ચક્ર સક્રિય કરે છે. આ વિરલ યોગે રાશિઓમાં એક ગૂઢ, પ્રેરણાત્મક અને જીવનપલટણ પ્રકારની લહેર જગાડે છે. ખાસ કરીને કર્ક રાશિ માટે રાહુનો આ ગોચર જીવનના એવા ક્ષેત્રોને સ્પર્શે છે જેને માણસ અનેક વર્ષોથી અવગણી ગયો હોય. અધૂરા સપના, ભૂલાયેલા લક્ષ્યો, છુપાયેલા ડર અને અધ્યાત્મ કે મનોબળની સચ્ચી શક્તિ. આ ગોચરમાં કર્ક રાશિ માટે દસ આગાહીઓ છે. કર્ક રાશિ પર રાહુ શતભિષા ગોચરની મૂળ અસર, મનોદશા અને આધ્યાત્મિક પરિવર્તન. પ્રથમ આગાહી, જીવન દિશા બદલતી તક. બીજી આગાહી, ગુપ્ત શક્તિ જાગરણ. ત્રીજી આગાહી, કારકિર્દી અને નામ યશ પર પ્રભાવ. આ લેખનો હેતુ માત્ર ભવિષ્ય જણાવવાનો નથી, સાથે સાથે એ સમજાવવાનો છે કે અદૃશ્ય શક્તિઓ તમારું માર્ગદર્શન કેવી રીતે કરે છે. કર્ક રાશિ પર રાહુના સ્વગૃહ ગોચરના મૂળ પ્રભાવ. રાહુ જ્યારે કુંભમાં આવે છે, ત્યારે તે કર્ક માટે આઠમો ભાવ સક્રિય કરે છે, જે ભાવ છે રહસ્ય, રૂપાંતર, પુનર્જન્મ, ગુપ્ત સંપત્તિ, વસિયતો, ઇન્શ્યોરન્સ, મનોવિજ્ઞાન, તંત્ર મંત્ર, સંશોધન અને જીવનના સૌથી ઊંડા સત્ય. આથી એક વાત ચોક્કસ છે, કર્ક રાશિના લોકો આગામી અઢાર મહિના જૂના સ્વમાંથી નવા સ્વમાં પરિવર્તિત થશે. આ પરિવર્તન ક્યારેક મીઠું, ક્યારેક કડવું, પણ અંતે જીવનને પૂર્ણપણે બદલનારું, જીવનની દિશા બદલનાર પ્રચંડ તક. રાહુ શતભિષામાં બરાબર જીવનનો સૌથી મોટો ક્રાંતિ બિંદુ. કર્ક રાશિ માટે આ ગોચર એક એવી તક લાવે છે જે મનુષ્યને દસથી પંદર વર્ષ સુધી યાદ રહે તેવી. અચાનક કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે, વિદેશમાં વસવાટ અથવા નોકરીની તક મળી શકે, મોટા બિઝનેસ ડીલ મળી શકે અથવા જીવનમાં એકદમ નવા કાર્યક્ષેત્રમાં પ્રવેશ મળે. શતભિષા નક્ષત્ર સંરક્ષણ અને ઉપચારનું નક્ષત્ર છે.
અહીં રાહુ વ્યક્તિને પોતાના આંતરિક ગેગાણ બહાર લાવવા મજબૂર કરે છે. કર્ક રાશિમાં આ ખાસ રીતે પ્રગટ થાય છે. તમે તમારા સૌથી મોટા ડરને જીતશો. તમે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવશો. તમારા જીવનનો ડરથી ઉપજેલો અવરોધ તૂટી જશે. કોઈ કર્ક રાશિના વ્યક્તિએ દસ વર્ષથી માનસશાસ્ત્ર, મેડિકલ, હીલિંગ, એસ્ટ્રોલોજી, અસ્પષ્ટ ક્ષેત્રોમાં રસ ધરાવ્યો હોય, પણ ક્યારેય તેને કારકિર્દી ન બનાવ્યું હોય, તો આ ગોચરમાં તે અચાનક તે ક્ષેત્રમાં પ્રખ્યાત થઈ જવાની શરૂઆત કરે. આગામી સમયે તમારી દિશા બદલી દેશે, ડરને તોડી હાંસલો ઊભું કરાવશે અને મહત્વની તક તમારા દરવાજે આવશે. આ અઢાર વર્ષના ગોચરમાં સૌથી શક્તિશાળી પરિવર્તન છે. રાહુનો આઠમો ભાવ જૂની આત્માની યાદશક્તિ, ગુપ્ત જ્ઞાન, સ્વપ્નોમાં સંકેતો, ટેલિપેથિક ક્ષમતા બધા જાગતા શરૂ થાય. કર્ક રાશિ પહેલાથી જ ચંદ્રના શાસનમાં હોવાથી તેમની અંતરદૃષ્ટિ અન્ય રાશિ કરતાં બે ગણું મજબૂત હોય છે. આ ગોચરમાં તે પાંચ ગણું વધે છે. તમે કોઈ વ્યક્તિના ઈરાદા તરત જાણી જઈશો. કોણ સચ્ચું, કોણ ખોટું છે તે તરત સમજાશે. સપનાઓ સાચા પડવા લાગે. કોઈ વાત અંદરથી જ ખબર પડી જાય. ધ્યાન અને તંત્ર સાધનાઓમાં પ્રગતિ. રાહુ શતભિષા સંયોગમાં કર્ક રાશિને ગુરુ દેવતાઓ તરફથી સંકેતો મળતા રહે છે. કારકિર્દી અને નામ યશમાં વિપુલ ઉછાળો. આ ભાગ સૌથી રસપ્રદ છે. જ્યારે રાહુ આઠમા ભાવને સક્રિય કરે છે, ત્યારે માણસ શરૂઆતમાં ગૂંચવણ અનુભવે, પછી એકદમ મોટી સિદ્ધિ મેળવે. તમે તમારા ક્ષેત્રના બની જશો. તમારી પાસે આવશે અને તમે તે સોલ્વ કરશો. લોકો તમારી સમસ્યા ઉકેલવાની ક્ષમતાથી પ્રભાવિત થશે. નવી મળશે. કર્ક રાશિ માટે દસ મહત્વપૂર્ણ આગાહી. રાહુના ગોચરનું કર્ક રાશિ પર મૂળ પ્રભાવ. જીવન દિશા બદલતી તક, ગુપ્ત શક્તિ જાગરણ, કારકિર્દીમાં ઊંચો ઉછાળો. રાહુ જ્યારે આઠમા ભાવમાં શક્તિશાળી બને છે, ત્યારે અર્થજગતમાં જે થાય છે તે સામાન્ય તર્કથી સમજાઈ શકતું નથી. કર્ક રાશિ માટે પૈસાની સ્થિતિમાં ત્રણ પ્રકારના અદ્ભુત ફેરફારો થશે. આ ગોચર દરમિયાન એવા સ્ત્રોતોમાંથી પૈસા આવશે જેથી તમે ક્યારેય અપેક્ષા ન રાખી હોય.
કોઈ જૂની રોકાણની વધવી, લાંબા સમયથી અટકેલી રકમ મળી જવી, વિદેશથી અચાનક પૈસા આવવા, એપ્લિકેશન દ્વારા કમાણી, કોઈ ગુપ્ત પ્રોજેક્ટનો હિસ્સો મળવો, પૈસા પાછા મળવા જ્યાં આશા જ નહોતી. આ બધું રાહુનું છે. કર્ક રાશિના લોકો માટે આ સમય એવા ખોલશે જ્યાં તમે વિચારો તે પહેલાં જ સપોર્ટ મોકલે છે. જો તમે કોઈ શરૂ કરો તો લોકો તમારી મદદ માટે ખુદ આવશે. જો તમે કરો તો સેલેરી તમારી અપેક્ષાથી દોઢગણી. જો તમે ઓનલાઈન માર્ગે કમાણી શરૂ કરો તો થોડી જ સમયમાં થઈ જશે. કર્ક રાશિ ચંદ્રની રાશિ હોવાથી ભય, ગભરાટ ઝડપથી પકડે છે. રાહુ અહીં આવી તોડે છે. તમારે પૈસા સંબંધિત ડર મટી જશે. મારા પાસે પૂરતા પૈસા આવશે કે નહીં? ભવિષ્ય સુરક્ષિત છે કે નહીં? આ ગોચર તમારા અંદર એક નવાનો આત્મવિશ્વાસ તૈયાર કરે છે. વસિયત, ઇન્શ્યોરન્સ, વારસો અને અચાનક મળતી સંપત્તિ. આઠમો ભાવ હંમેશા અને રાહુ. આથી કર્ક રાશિ માટે આ ગોચર નીચેના ક્ષેત્રોમાં લાભ આપે છે. કોઈ મોટા વડીલ, કુટુંબજનો અથવા તમારા નામે કંઈક મૂકી શકે. જો એવી પરિસ્થિતિ પહેલાથી ચાલી રહી હોય તો તેનો નિર્ણય આ ગોચરમાં તમારા પક્ષે થાય. આ ગોચર માટે પણ પ્રખ્યાત છે. જો તમારા જીવનમાં લાંબા સમયથી અડચણ, રોકાણમાં નુકસાન, ઘરના મુદ્દા, પિતૃ સંબંધિત સમસ્યાઓ ચાલતી તો આ સમયે તે દોષોને હળવા કરે. જો ઘણી જૂની સમસ્યાઓ હોય તો આ ગોચરમાં થશે. પરિણામ તમારા પક્ષે. સંબંધો, લગ્નજીવન અને લવલાઈફમાં ફેરફાર. કર્ક રાશિ ચંદ્રનું ઘર હોવાથી લોકો ભાવુક, સંવેદનશીલ અને લાગણી પ્રધાન હોય છે. આઠમા ભાવમાં રહેલો રાહુ ભાવનાત્મક કચરો સાફ કરે છે. આ ભાગ ખૂબ મહત્વપૂર્ણ છે. જો કોઈ એકતરફી દુઃખ આપતું અથવા સંબંધ ચાલતો હોય તો રાહુ તેને સમાપ્ત કરાવશે. તમે આથી વધુ ઊંચા જીવન માટે સર્જાયા છો. રાહુ શતભિષા નક્ષત્ર, તમને એવો વ્યક્તિ મળે છે જે તમારા જીવનના કર્મચક્ર સાથે જોડાયેલો હોય. આ સંબંધ તરત જ મનમાં ઉતરી જાય, જૂનું જાણીતું લાગશે. અંદરથી લાગે કે આ વ્યક્તિ દ્વારા મોકલાયેલ છે, પરંતુ આ સંબંધ પરીક્ષાઓમાંથી પસાર થાય છે, કારણ કે રાહુ પણ કરે છે. આ સમય લગ્ન જીવનમાં ઘર્ષણ, ગેરસમજ, ભાવનાત્મક આવી રહે તો પણ ત્યારબાદ એક નવી અને સમજણ ઊભી થાય છે. આ ગોચર લોકોના સંબંધોને ટેસ્ટ કરી શુદ્ધ કરે છે. રાહુ આઠમા ભાવમાં જે પણ બાબતો છુપાયેલી હોય તે બહાર લાવે છે. એટલે જો સંબંધમાં કોઈ રહસ્ય છે તો તે આ ગોચરમાં ખુલ્લું થઈ જશે.